આજે આપણે બનાવીશું રોટલીના ભજીયા. અહીંયા મેં 500 ગ્રામ જેટલા બાફેલા બટેટા લીધા છે. બધાય બટેટાને ખમણીથી ખમણી લેશો. તો બટેટા બધાય ખમણી લીધા છે. તેમાં અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ભજીયાનો મસાલો, એક કાપેલું લીલું મરચું અને કાપેલા કોથમીરના પાંદ એડ કરીશું. પછી તેને સારી રીતના મિક્સ કરી લેશું. તો ભજીયા બનાવવા માટે મસાલો તૈયાર છે. તો અહીંયા મેં 4 નંગ રોટલી લીધી છે. રોટલીના ભજીયા કરવા માટે રોટલી ઠંડી જ લેવી. રોટલી ઠંડી ન હોય તો બનાવીને 2-3 કલાક પછી લઈ શકો. અહીંયા મેં 1 કપ જેટલો ચણાનો લોટ લીધો છે. તેને એક બાઉલમાં ચારી લેશું. ભજીયા બનાવવા માટે લોટ હંમેશા ચારીને જ લેવો. ચારેલા લોટમાં અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. પછી તેમાં પાણી ઉમેરીને ભજીયાનો બેટર બનાવી લેશું. થોડું થોડું પાણી ઉમેરતા જાશો ને હલાવીને બેટર બનાવી લેશું. બેટર મીડિયમ ઠીક બનાવી લેશું, બહુ ઘાટું નહીં, બહુ પાતળું નહીં. કાપેલા કોથમીરના પાંદ એડ કરીશું. હવે ભજીયા માટે બેટર તૈયાર થઈ ગયું છે. પાટલા ઉપર રોટલી રાખી તેની ઉપર ચમચાએથી મસાલો ફેલાઈ લેશું. આ રીતના મસાલાને દબાવીને સેટ કરી લેશું.
હવે તેની ઉપર બીજી રોટલી રાખી દેશું. હવે છરીએથી તેને ચાર ભાગમાં કાપી લેશું. તો આ ચાર ભાગમાં કાપી લીધું છે. આ રીતના રોટલીમાં મસાલો ભરી લેશું. બાકીની બધી રોટલીને આ રીતના તૈયાર કરી લીધી છે. તો હવે તેલ ગરમ થઈ ગયું છે, તેને હવે તરી લેશું. સ્ટફિંગ કરેલી રોટલીને બેટરમાં ડીપ કરીને તરી લેશું. એક બાજુ તરાઈ જાય પછી તેને બીજી બાજુ પલટી લેશું. આ રીતના બધા જ રોટલીના ભજીયા તરી લેશું. તો આ બધા જ ભજીયા તરી લીધા છે. તો તૈયાર છે આ રોટલીના ભજીયા.
જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો.
ફરી મળીએ એક નવા વીડિયો સાથે.
Thank you for watching.